છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Rajkotના વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કોળી અને ઠાકોર સમાજના સંમેલનનું આયોજન, સંમેલનને લઈ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. તો આ સાથે જ મોટી સંખ્યામાં કોળી અને ઠાકોર સમાજ ઉમટી પડ્યો છે. કોળી અને ઠાકોર સમાજમાં થયેલા અત્યાચારો અને પથ્થરમારાના કેસ પરત ખેંચવા માટે સંમેલનમાં ચર્ચા થશે. Rajkotના વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સંમેલનને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કોળી અને ઠાકોર સમાજમાં થયેલા અત્યાચારો અને પથ્થરના કેસ પરત ખેંચવા સંમેલનમાં ચર્ચા થશે. Rajkotના વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. સંમેલનને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં કોળી અને ઠાકોર સમાજના લોકો ઉમટી પડ્યા છે અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. જે રીતે પોલીસ પર પથ્થરમારા કરનારા તમામ લોકોને પકડવામાં આવ્યા હતા, ત્યારે તે તમામ બાબતોને લઈ વિરોધ તો સાથે જ પોલીસ પર દમનના આક્ષેપ લગાડવામાં આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. આશીષ, વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજના સંમેલનનું આયોજન, શું વિગતો?
સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન ગુજરાત આયોજિત કોળી મહાસંમેલન છે, તેમનું વિંછિયા ખાતે આજરોજ જે સંમેલન છે તે ચાલુ થઈ ગયું છે. આજે તે બપોરે 2 કલાક બાદ છે તે જે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ શિવાભાઈ રાજપરા છે, જે મૃતકના આ સ્મરણાર્થે તેમજ જે ઠાકોર એકતા સમિતિ સમસ્ત કોળી ઠાકોર એકતા સમાજ દ્વારા આ જે સંમેલન છે તેને લઈને પોલીસ ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. સાથે અનેક નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે, જેમાં ગેનીબેન ઠાકોર સહિતના જે અગ્રણી નેતાઓ છે તે અમિત ચાવડા કોંગ્રેસના છે તે રાજુ સોલંકી સહિતના જે નેતાઓ છે તે અહીંયા ઉપસ્થિત છે. અને આજે ઠાકોર એકતા સમિતિ કોળી સમાજનું મહાસંમેલન છે તે અત્યારે ચાલુ થઈ ગયું છે અને જે અનેક મુદ્દાઓને લઈને આજ ઠાકોર સમાજનું છે તે આ સંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે અને તેમાં અનેક અહીંથી ઘોષણા કરવામાં આવશે અને આ જે મૃતક છે ઘનશ્યામભાઈ રાજપરાને આર્થિક સહયોગ મળી રહે તે માટે આજે છે સંમેલન યોજાયું છે. જી.
જી, આભાર આશીષ, સમગ્ર માહિતી આપવા બદલ.
તો વિંછિયામાં આજે કોળી અને ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. વિંછિયામાં કોળી યુવાન ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા તેમજ પોલીસ દમન અને ન્યાય માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કુંવરજી બાવળિયા સામે વિરોધીઓ દ્વારા સંમેલન બોલાવવામાં આવતું હોવાની ચર્ચા સેવાઈ રહી છે. સંમેલનના કારણે ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.